હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7નો વિજ્ઞાનનો છઠ્ઠો પાઠ જોવાનો છે. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હાઈપ પણ ન ભૂલતા અને તમારા ફ્રેન્ડને પણ શેર કરી દેવો, જેથી એ પણ અમારા વિડીયો જોઈ શકે અને બધું હોમવર્ક કમ્પ્લીટ કરી શકે અથવા કોઈ એને રીડ કરવાનું હોય તો પણ તે કરી શકે. પાઠ 6નું નામ છે સજીવોમાં શ્ચસન. એમાં પહેલો મુદ્દાસર પ્રશ્ન જોઈએ તો કે જારક અને અજારક શ્વસનમાં જોવા મળતી સમાનતા અને અસમાનતાની યાદી. સમાનતા એટલે કે શું છે? જારક શ્વસન અને અજારક શ્વસન બંનેમાં ખોરાકનું વિઘટન થવાથી શક્તિ મુક્ત થાય છે, બંને સમાન જ થાય છે. એમાં જારક શ્વસન અને અજારક શ્વસન બંને પ્રકારના શ્વસન બધા સજીવના કોષોમાં થાય છે. બંને પ્રકારના શ્વસનમાં નિપજ તરીકે કાર્બન ડાયોક્સાઇડ મળે છે. હવે જારક શ્વસન અને અજારક શ્વસનનો તફાવત આપેલો છે, અસમાનતા. તે તફાવત તરીકે પણ પરીક્ષામાં પૂછાય છે, મોસ્ટ આઈએમપી તફાવત છે આ પણ. જારક શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય છે અને ઓક્સિજન ગેરહાજરીની શ્વસન ક્રિયા છે. ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થઈ વધુ ઉર્જા મુક્ત થાય છે અને ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થઈ ઓછી ઉર્જા મુક્ત થાય છે. જારક શ્વસનમાં નિપજ તરીકે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળે છે અને આમાં શું મળે છે? તો કે પ્રાણી કોષોમાં લેક્ટિક એસિડ અથવા વનસ્પતિ કોષોમાં આલ્કોહોલ અને CO2નું ઉત્પન્ન થાય છે. આ પ્રકારનું શ્વસન મુખ્યત્વે પ્રાણીઓ અને વનસ્પતિમાં થાય છે અને આ પ્રકારનું શ્વસન ઈસ્ટ તથા કેટલાક બેક્ટેરિયામાં થાય છે. હવે બીજો પ્રશ્ન છે, માનવીમાં થતી શ્વાસોશ્વાસની ક્રિયા સમજાવો. તો તમને જુઓ, અહીં આકૃતિ સહ સમજાવેલું જ છે. અહીં ઉપર નાસિકા કોટર, નાસિકા છિદ્ર આવેલું છે, એની નીચે શ્વાસ નળી, પછી આ પાંસળીઓ કહેવાશે, પછી આ ફેફસા છે અને આ ઉરોદર પટલ. એવી રીતના ક્રિયા જોવાની છે. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા નાસિકા છિદ્રમાં થઈને નાસિકા કોટરમાં જાય છે, ત્યાંથી હવા શ્વાસનળી દ્વારા ફેફસામાં પહોંચે છે. ઉચ્છ્વાસ દરમિયાન હવા ફેફસામાંથી ઉલટા માર્ગે બહાર નીકળે છે. પછી છે શ્વાસ દરમિયાન પાંસળી ઉપર તરફ અને બહાર તરફ નીકળે છે અને ઉરોદર પટલ નીચે જાય છે. તેથી ઉરસ ગુહાના અવકાશમાં વધારો થાય છે અને ફેફસામાં હવાનું દબાણ ઘટે છે. આથી હવા નાસિકા છિદ્ર દ્વારા ફેફસાની અંદર તરફ જાય છે. આથી ફેફસા હવાથી ભરાઈ જાય છે. ઉચ્છ્વાસ દરમિયાન પાંસળી નીચેની તરફ અને અંદરની તરફ સરકે છે, જ્યારે ઉરોદર પટલ પોતાના મૂળ સ્થાનથી ઉપરની તરફ ખસે છે. આથી ઉરસ ગુહાનું કદ ઘટે છે. હવે છે અહીંયા કીટકો પાછળ તમને જોઈને એક પોઈન્ટ આપેલો છે. આથી ફેફસામાં રહેલ હવા પર દબાણ વધતા ફેફસામાંથી હવા શ્વાસનળી દ્વારા નાસિકા કોટરમાં આવે છે, જ્યાંથી નાસિકા છિદ્ર દ્વારા વાતાવરણમાં મુક્ત થાય છે. હવે છે કીટકોમાં શ્વસન છિદ્રો અને શ્વાસનળી દ્વારા થતી શ્વાસોશ્વાસની ક્રિયા સમજાવો. તો એમાં જોઈ કીટકો શરીરની બંને બાજુ શ્વસન છિદ્રો ધરાવે છે. વાત વિનિમય માટે કીટકો નળીઓનું જાળું ધરાવે છે.
જેને શ્વાસનળી કહે છે. આવું હોય છે તે. ઓક્સિજનની ભરપૂર હવા શ્વસન છિદ્રો દ્વારા શ્વાસનળીઓમાં આવે છે અને શરીરની પેશીઓમાં પ્રસરણ પામી શરીરના દરેક કોષોમાં પહોંચે છે. શ્વસન ક્રિયાના અંતે ઉત્પન્ન થતો કાર્બન ડાયોક્સાઇડ શ્વાસનળીમાં એકઠો થઈ શ્વસન છિદ્રો દ્વારા બહાર નીકળે છે. આ રીતે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનો વિનિમય ચાલે છે. હવે છે ચોથો પ્રશ્ન, એમાં વનસ્પતિમાં પર્ણ અને મૂળ દ્વારા થતા વાત વિનિમય સમજાવો. તો કે વનસ્પતિના પર્ણોમાં આવેલા નાના છિદ્રો પર્ણરંધ્રો છે, તેને દ્વારા ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ વિનિમય થાય છે. ઓક્સિજન કોષો સુધી પહોંચી ગ્લુકોઝના વિઘટન માટે વપરાય છે. આ ક્રિયા કાર્બન ડાયોક્સાઇડ પાણી ઉત્પન્ન થાય છે, જે પર્ણરંધ્ર દ્વારા વાતાવરણમાં મુક્ત થાય છે. વનસ્પતિના મૂળ જમીનમાં હોય છે. મૂળના કોષો જમીનના કણોના અવકાશ વચ્ચે રહેલી હવામાંથી ઓક્સિજન મેળવે છે. મૂળના કોષો પણ ગ્લુકોઝના વિઘટન માટે ઓક્સિજનનો ઉપયોગ કરી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મુક્ત કરે છે. આમ વનસ્પતિ દરેક કોષો સ્વતંત્રપણે શ્વસન કરે છે. હવે નીચે તમને આપેલું છે, ત્રણ કસનળીમાં 3ના છેદમાં 4 ભાગ પાણી ભરી કસનળી એમાં ગોકળગાય, કસનળી બી માં વનસ્પતિ અને કસનળી સીમાં મૂકો. કસનળીમાં CO2 નું પ્રમાણ વધુ જોવા મળે છે, શા માટે? તો કે કસનળી એમાં ગોકળગાય છે, જે શ્વસન ક્રિયા દરમિયાન ઓક્સિજન વાપરી કાર્બન ડાયોક્સાઇડ શું કરે? મુક્ત કરે છે. તેથી કાર્બન ડાયોક્સાઇડ પ્રમાણ સતત વધ્યા જ કરે છે. કસનળી બીમાં વનસ્પતિ છે, જે શ્વસન ક્રિયામાં ઓક્સિજન લેશે અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરશે. જ્યારે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાપરી ઓક્સિજનને મુક્ત કરે છે અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધશે નહીં. પછી આ બાજુ આપેલું છે, કસનળી સીમાં ગોકળગાય દ્વારા મુક્ત થતું કાર્બન ડાયોક્સાઇડ વનસ્પતિ દ્વારા થતા પ્રકાશ સંશ્લેષણમાં વપરાશે. આમ CO2 નું પ્રમાણ કસનળી એમાં સૌથી વધારે અને કસનળી સીમાં તેનાથી ઓછી અને કસનળી બીમાં નહિવત પ્રમાણમાં હશે. હવે નીચે ટૂંકમાં ઉત્તર તમને આપેલા છે. એમાં પહેલો પ્રશ્ન છે, દરેક સજીવ કોઈ પણ કાર્ય માટે જરૂરી ઉર્જા કેવી રીતે મેળવી શકે છે? તો કે દરેક કોષ ચોક્કસ પ્રકારના કાર્યો કરે, જેમ કે પોષણ, પરિવહન, ઉત્સર્જન, પ્રજનન. આ બધા કાર્યો કરવા માટે કોષને શક્તિની જરૂર પડે છે અને સજીવોમાં ખોરાકમાં રહેલ આ ઉર્જા શ્વસન દરમિયાન છૂટી પડે છે. આમ બધા સજીવમાં શ્વસન થવાથી ખોરાકમાંથી શક્તિ મળે છે. ઈસ્ટમાં થતું અજારક શ્વસન સમીકરણ સાથે સમજાવો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, વધારે પૂછાય એવો છે, જેથી પાકો કરવો. તો ઈસ્ટ ઓક્સિજનની ગેરહાજરીમાં જીવે છે. આમ તે અજારક જીવી છે. તે અજારક શ્વસન દ્વારા શક્તિ પ્રાપ્ત કરે છે અને ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝમાંથી આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડ અને શક્તિ મુક્ત કરે છે. તેનું સમીકરણ તમને નીચે આપેલું છે. ગ્લુકોઝ ઓક્સિજનની હાજરીમાં ગેરહાજરી ઓક્સિજનની ગેરહાજરીમાં આલ્કોહોલ થાય છે. તો પ્લસ કાર્બન ડાયોક્સાઇડ પ્લસ શક્તિ. તે ફરજિયાત સરખું લખવું, નકર એમાં માર્ક જશે નહીં. આપણા સ્નાયુ અજારક શ્વસન ક્યારે કરે છે? તો કે ભારે કસરત દરમિયાન ઝડપથી દોડવું, સાયકલ ચલાવવી, કલાકો સુધી ચાલવું અથવા ભારે વજન ઉંચકવું, આ બધી ક્રિયામાં શક્તિની જરૂર વધારે પડે છે અને શરીરમાં ઓક્સિજનનો પુરવઠો મર્યાદિત હોય છે. આથી શક્તિની જરૂરિયાતને પૂરી કરવા માટે સ્નાયુકોષમાં અજારક શ્વસન થાય છે. પછી નીચે આપેલું છે, દોડની સ્પર્ધામાં અંતે રમતવીર સામાન્ય પરિસ્થિતિમાં સરખામણીને શા માટે ઝડપી અને ઊંડા શ્વાસ લે છે? તો કે રમતવીરને સ્પર્ધા દરમિયાન વધુ ઉર્જાની જરૂર પડે છે. વધારે શક્તિ મેળવવા માટે ગ્લુકોઝના વધુ અણુઓ તોડવા માટે વધુ ને વધુ ઓક્સિજનની જરૂર પડે છે. કોષોને ઓક્સિજનનો વધુ જથ્થો પૂરો પાડવા વધુ ઝડપથી શ્વાસ લેવો પડે છે, જેથી ઉચ્છ્વાસ પણ ઝડપથી બને છે. આમ સામાન્ય પરિસ્થિતિની સરખામણીમાં સ્પર્ધા દરમિયાન અથવા અંતમાં રમતવીર ઓક્સિજનનો પૂરતો પુરવઠો મેળવવા ઝડપી અને ઊંડો શ્વાસ લે છે. હવે છે, જ્યારે આપણે ધૂળવાળી હવા શ્વાસમાં લઈએ છીએ ત્યારે શા માટે વારંવાર છીંક આવે છે? તો કે ઘણીવાર શ્વાસમાં લીધેલી હવામાં ધુમાડો, પરાગરજ, ધૂળના રજકણો વગેરે હોય છે. આવી હવા નાસિકા કોટરમાંથી પસાર થાય ત્યારે રહેલ કચરો નાસિકા કોટરમાં વાળમાં ભરાય છે. કેટલીક વાર આ કચરો વાળમાંથી નાસિકા કોટરના અંદરના ભાગમાં પહોંચી જાય છે અને અંત્યગુહામાં તે અચંબો પ્રેરે છે. પરિણામે આપણને છીંકો આવે છે. છીંક આવવાથી તેના ધક્કા સાથે કચરો બહાર ફેંકાય છે અને ચોખ્ખી હવા શરીરની અંદર પ્રવેશે છે. પાછળ તમને આપેલો છે, વહેલ અને ડોલ્ફિન ઘણીવાર પાણીની સપાટી પર આવે છે. જ્યારે ઉપર આવે છે ત્યારે ક્યારેક પાણીનો ફુવારો પણ કરે છે. તેઓ આવું શા માટે કરતા હશે? તો કે અન્ય પ્રાણીઓની જેમ વહેલ અને ડોલ્ફિન પણ શ્વાસ નાક તરીકે ફેફસા ધરાવે છે. આથી તેઓ પાણીની સપાટી પર આવીને હવામાંથી ઓક્સિજન મેળવે છે. વહેલ અને ડોલ્ફિનના નાસિકા છિદ્રો તેમના માથામાં ઉપરની બાજુ હોય છે, તો તેઓ નાસિકા છિદ્રો દ્વારા શ્વાસ અંદર લે છે અને ઉચ્છ્વાસ બહાર કાઢે છે. પાણીની સપાટી પર ઉચ્છ્વાસને લીધે પાણીના ફુવારા જેવી રચના કરે છે. હવે નીચે વૈજ્ઞાનિક કારણ પણ આવેલા છે. ક્યારેક ભારે કસરત દરમિયાન સ્નાયુ ખેંચાય છે. તો કે ભારે કસરત જેમ કે દોડવું, સાયકલ ચલાવવી, ઝડપથી ચાલવું વગેરે માટે વધુ શક્તિની જરૂર પડે છે, પરંતુ આ શક્તિ ઉત્પન્ન કરવા માટે ઓક્સિજનનો પુરવઠો મર્યાદિત હોય છે. અજારક શ્વસન દરમિયાન સ્નાયુઓ ખેંચાણ પામે છે અને ગ્લુકોઝનું આંશિક વિઘટન થવાથી લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે, જે એકઠો થતાં સ્નાયુઓ ખેંચાઈ જાય છે.
ગરમ પાણીથી સ્નાન કરવાથી કે માલિશ કરવાથી સ્નાયુના ખેંચાણમાંથી છુટકારો મળે છે. તો કે ભારે કસરત દરમિયાન અજારક શ્વસનના કારણે ઉત્પન્ન થતા લેક્ટિક એસિડના કારણે સ્નાયુઓ ખેંચાય છે અને ગરમ પાણીના સ્નાનથી રુધિરનું પરિભ્રમણ વધવાથી સ્નાયુ કોષને મળતા ઓક્સિજનનો પુરવઠો વધે છે. ઓક્સિજન વધવાથી કોષમાં જારક શ્વસન થાય છે. પરિણામે લેક્ટિક એસિડ ઓછો થતાં સ્નાયુ ખેંચાણમાંથી મુક્તિ મળે છે. હવે નીચે તમને પ્રયોગ આપેલો છે. જો તમારા સ્કૂલમાં અત્યારે આ પ્રયોગ પણ સારો પૂછાય એવો છે, મોસ્ટ આઈએમપી છે, જેથી રીડ કરી લેવો અને તમને સ્કૂલમાં પ્રેક્ટિસ કરાવતા જશે પ્રયોગની, તો તમે તેમાં સરખી રીતે જોઈ શકો. તેથી તમને પદ્ધતિ, અવલોકન ને નિર્ણય પણ ફટાફટ આવડી જાય. હવે નીચે બીજો પ્રયોગ છે, તે પણ વધારે પૂછાય છે પરીક્ષામાં પહેલા પ્રયોગ કરતા. આ પ્રયોગ ઘણી બધી વખત આવેલો છે એક્ઝામમાં, જેથી તમારે આ વધારે કરવાનું અને ઓલો પણ કરી લેવાનું, જેથી જે પૂછાય તે તમને આવડી શકે. ચલો, હવે નાના પ્રશ્ન આપણે જોવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે, સજીવોનો સૌથી નાનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ જણાવો. તો કે કયો છે સૌથી નાનો રચનાત્મક ક્રિયાત્મક એકમ? કોષ છે. કોષીય શ્વસન એટલે શું? શરીરમાં પ્રવેશેલ હવામાંનો ઓક્સિજન દરેક કોષો સુધી પહોંચે છે. કોષોમાં ઓક્સિજનની મદદથી ખોરાકના કણોનું ઓક્સિડેશન કરી તેમાંથી ઉર્જા મુક્ત કરવાની ક્રિયાને કોષીય શ્વસન કહે છે. પ્રશ્ન નંબર 3 છે, સમીકરણ પૂર્ણ કરો. ગ્લુકોઝ ઓક્સિજનની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી પ્લસ શક્તિ. અજારક જીવી એટલે શું? ઉદાહરણ આપો. તો કે જે સજીવો ઓક્સિજનની ગેરહાજરીમાં શ્વસન કરી શકે અને જીવી શકે છે તેમને અજારક જીવી કહે છે. દાખલા તરીકે ઈસ્ટ અને ફૂગ. વાઇન અને બિયર બનાવવા શાનો ઉપયોગ થાય છે? શા માટે? તો કે વાઇન અને બિયર બનાવવા માટે એક કોષીય સજીવ ઈસ્ટનો ઉપયોગ થાય છે. ઈસ્ટ અજારક શ્વસન કરે છે. આ પ્રક્રિયા દરમિયાન આલ્કોહોલ બનતો હોય છે. હવે નીચે આપેલો છે, શ્વાસોશ્વાસ એટલે શું? શ્વાસોશ્વાસ એટલે શ્વાસ નાકો દ્વારા ઓક્સિજન યુક્ત હવા અંદર લેવી અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા બહાર કાઢવી. શ્વાસ અને ઉચ્છ્વાસ એટલે શું? તો કે ઓક્સિજન યુક્ત હવા શરીરની અંદર લેવી એટલે શ્વાસ, કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા શરીરની બહાર કાઢવી એટલે ઉચ્છ્વાસ. હવે તમને નીચે આઠમો પ્રશ્ન આપેલો છે, શ્વસન દર એટલે શું? તો કે એક મિનિટમાં વ્યક્તિ દ્વારા થતી શ્વાસોશ્વાસની ક્રિયાના દરને શ્વસન દર કહે છે. શ્વાસોશ્વાસની ક્રિયામાં કયા કયા અંગોનું હલનચલન સંકળાયેલું છે? તો કે શ્વાસોશ્વાસની ક્રિયામાં ઉરોદર પટલ અને છાતીના પાંસળી પિંજરનું હલનચલન સંકળાયેલું છે. હવે છે, મનુષ્યના શ્વસન તંત્રમાં અંગો જણાવો. તો પેલું નાસિકા છિદ્ર, નાસિકા કોટર, ત્રીજું શ્વાસ નળી અને ચોથું ફેફસા.
ચલો, હવે 11મો પ્રશ્ન આપણે જોઈએ આ બાજુ. હજી પણ તેમાં સહાયક અંગો છે, તો પાંસળીઓ અને ઉરોદર પટલ. હવે 11મું છે, આપણે ઉચ્છ્વાસ દરમિયાન મુખ્યત્વે કયા પદાર્થો બહાર કાઢીએ છીએ? તો કે ફેફસામાંથી મુખ્યત્વે CO2 બાષ્પ અને બાકીની હવા બહાર કાઢીએ છીએ. અવલોકન જણાવો. તાજા બનાવેલ ચૂનાના નિતાર્યા પાણીમાં નળી દ્વારા ફૂંક મારવાથી, તો કે ફૂંકમાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ વાયુના ચૂનાના પાણી સાથે રાસાયણિક પ્રક્રિયા કરીને કેલ્શિયમ કાર્બોનેટ નામનો સફેદ અદ્રાવ્ય ઘન પદાર્થ બનાવે છે, તેથી પાણી દૂધિયું બને છે. અવલોકન જણાવો. પારદર્શક સાદા કાચ પર ઉચ્છ્વાસ કાઢવાથી, તો કે ઉચ્છ્વાસમાં રહેલી બાષ્પ સદા કાચની ઠંડી સપાટીના સંપર્કમાં આવવાથી પાણીના સૂક્ષ્મ કણો રચવાથી પારદર્શક કાચ ઝાંખો પડે છે. પછી તમને આપેલું છે, કયા કયા પ્રાણીઓ માનવીની જેમ ફેફસા ધરાવે છે? તો કે હાથી, સિંહ, ગાય, બકરી, ઘોડો, ગરોળી, સાપ, પક્ષીઓ ઉરસ ગુહામાં ફેફસા ધરાવે છે. વંદાના શરીરની બંને બાજુ આવેલા છિદ્રોને શું કહે છે? તો કે વંદાના શરીરની બંને બાજુ આવેલા છિદ્રોને શ્વસન છિદ્રો કહે છે. હવે નીચે તમને વ્યાખ્યામાં આપેલી છે જારક શ્વસન અને અજારક. જો તફાવતમાં તમે સરખી રીતના કરી લેશો તો તમને આમાં પણ તે આવડી જશે. હવે નીચે તમને આપેલું છે જુદી જુદી પ્રવૃત્તિઓ વધતા તેને ક્રમમાં ગોઠવવાની છે. તો કે રાત્રિ દરમિયાન સૂઈ જવું એ પહેલી છે, પછી ખુરશી ટેબલ પર લખવાનું કાર્ય પછી તો એ બીજી છે, અને 100 મીટર દોડ્યા પછી ચોથી ક્રિયા છે ને કપડાં ધોવા પછી તો એ ત્રીજી ક્રિયા છે. વાક્ય પૂર્ણ કરવાના કીધા, તો એમાં પહેલું જોઈએ આપણે શ્વાસ લઈએ ત્યારે હવા નાસિકા છિદ્ર દ્વારા, તો કે નાસિકા કોટરમાં પ્રવેશે છે. હવે જોઈએ બીજું, નાસિકા કોટરોમાંથી હવા શ્વાસ નળી દ્વારા, તો કે ફેફસામાં પહોંચે છે. ફેફસા ઉરસ ગુહામાં, તો કે પાંસળીઓ દ્વારા ઘેરાયેલા અને રક્ષાયેલા હોય છે. ઉરસ ગુહા અને બાજુએથી પાંસળીઓ દ્વારા ઘેરાયેલી હોય છે. ઉરોદર પટલ ઉરસ ગુહાના, તો કે તળિયે આવેલું હોય છે. માછલીમાં ઝાલરો પાણીમાં ઉગડેલા ઓક્સિજન મેળવે છે. ઝાલરો એ બહારની તરફ નીકળેલી, તો કે પ્રલંબિત ત્વચા છે. ઝાલરો રુધિર વાહિનીઓ સાથે સંકળાયેલી હોય છે. હવે નીચે શબ્દ સમૂહ વાંચી તેના નામ લખવાના છે. કીટકમાં હવાની નળી, તો કે શ્વાસ નળી. ઉરસ ગુહાની આજુબાજુ વાળું કંકાલ, તો કે પાંસળી. ઉરસ ગુહાના તળિયે આવેલ સ્નાયુઓ, તો કે ડાયાફ્રેમ અથવા ઉરોદર પટલ. પર્ણની સપાટી પર આવેલા નાના છિદ્રો, તો સ્ટોમાટા. કીટકોમાં શરીરની બંને બાજુએ આવેલા છિદ્રો સ્પિરકલ્સ. મનુષ્યમાં આવેલ શ્વસના, તો કે ફેફસા. જ્યાંથી આપણે શ્વાસ લઈએ છીએ તે, તો કે નસકોરા.
એક અજારક સજીવ તો ઈસ્ટ. શ્વાસનળી ધરાવતું એક સજીવ તો કે કીડી. અહીંયા નસકોરાની જગ્યાએ તમે શ્વાસનળી પણ આવી શકે છે, જેથી તમારે લખવાની. ચલો, નીચેનું આપણે જોઈ વિકલ્પ આપેલા છે, તેથી તમે ત્યાંમાંથી જોઈને લખી શકો છો અને વ્યવસ્થિત પાકું પણ કરી શકો છો. હવે નીચે તમને એની ખાલી જગ્યા પણ આપેલી છે. કુલ 20 ખાલી જગ્યા છે, જેથી સરખી રીતના પાકી કરી લેવી, જેથી તમને તે આવડી જાય. હવે ખરા ખોટા તમને એના નીચે આપેલા છે. હવે નીચે એના નીચે જોડકા પણ આપેલા છે. ચલો, આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડને પણ શેર કરી દેજો.